નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ અભિનેતા અભિષેક બચ્ચન પોતાના વ્યક્તિત્વના ત્યારે અધિકારોનું રક્ષણ કરવા અને પોતાના નામ, ફોટો, અવાજ અને પ્રદર્શનનો દુરુપયોગ રોકવા માટે દિલ્હી હાઈકોર્ટને અરજી દાખલ કરી હતી. આ કેસની સુનવાઈ કરતી વખતે દિલ્હી કોર્ટે કહ્યું કે જો કે અભિષેક ટીમ ચોક્કસ યુઆરએલ લિંક પ્રદાન કરે તો કે તો આવી સામગ્રીને ગૂગલને આદેશ આપીને દૂર કરી શકાય છે. કોર્ટે સ્પષ્ટપણે કહ્યું કે ત્યારે યુટ્યુબ, એમેઝોન, ત્યારે ફ્લિપકાર્ટ વગેરે બધા પ્લેટફોર્મ માટે એક સાથે આદેશ ત્યારે આપી શકાશે નહીં. જો કે મિત્રો, દરેક પ્રતિવાદી માટે અલગ આદેશ હશે. અભિષેકના વકીલ પ્રવીણ આનંદે કહ્યું કે આજે જે કોર્ટને જરૂરી માહિતી આપવાની આવશે. દિલ્હી હાઈકોર્ટે ત્યારે બપોરે બે ને ત્રીસ મિનિટ આ અંગે સુનવાઈ કરશે. તમને જણાવી દઈએ કે ઐશ્વર્યા રાય પણ દિલ્હીની હાઈકોર્ટે પહોંચી હતી. ઘણી વેબસાઇટ પર ત્યારે પરવાનગી વિના ઐશ્વર્યા રાય ફોટા અને નામનો ઉપયોગ વ્યવસાય માટે થઈ રહ્યો છે. બચ્ચનના ઐશ્વર્યા રાયના ત્યારે વકીલે આ વેબસાઇટ અને સામગ્રી વિશે કોર્ટને માહિતી આપી હતી. જો કે આ ઉપરાંત કેટલીક વેબસાઇટ પર ત્યારે ઐશ્વર્યા રાયના ત્યારે વોલપેપર અને ફોટા જેવી સામગ્રી પોસ્ટ કરવામાં આવે છે. તેના ત્યારે ચિત્રોવાળા ત્યારે ટી શર્ટ, શર્ટ પણ વેચાઈ રહ્યા છે. ઐશ્વર્યા અને અભિષેક વિશે વાત કરીએ તો બંને ઇન્ડસ્ટ્રીના પાવર કપલ છે અને તેને લવ સ્ટોરીની ખૂબ જ ચર્ચા થઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.